અત્રે મહત્વનું છે કે અગાઉ સોમવારે એટલે કે આજે સોળમી ડિસેમ્બરે લોકસભામાં રજૂ થવાનું હતું પરંતુ પછી તેને સુધારેલા એજન્ડામાંથી હટાવી દેવામાં આવ્યું હતું અગાઉ શુક્રવારે જાહેર કરાયેલા એજન્ડામાં એવું જણાવવામાં આવ્યું હતું કે તેને સોમવારે લોકસભામાં રજૂ કરવામાં આવશે પરંતુ આ બિલ સોમવારે લોકસભામાં રજૂ કરવામાં આવ્યું ન હતું સૂત્રોના જણાવ્યા અનુસાર હવે આવતીકાલે બિલ રજૂ થઈ શકે છે

આનાથી એકસો ઓગણત્રીસમો બંધારણીય સુધારો થશે અને કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હી અને જમ્મુ તેમજ કાશ્મીરના કાયદાઓમાં ફેરફાર થશે સરકાર એક દેશ એક ચૂંટણી સાથે સંબંધિત જે બે બિલ લાવવા જઈ રહી છે તેનું નામ કેન્દ્ર શાસિત પ્રદેશ કાયદા સુધારણા બિલ બે હજાર ચોવીસ અને બંધારણ એકસો ઓગણત્રીસમો બિલ બે હજાર ચોવીસ છે જેના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં આ બિલને લઈ અને એક સમિતિની રચના કરવામાં આવી હતી તો દેશમાં એકસાથે ચૂંટણી કરાવવા માટે બીજી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરાઈ હતી સમિતિએ ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ દેશભરમાં એકસાથે ચૂંટણી યોજવા માટે રાષ્ટ્રપતિને તેની ભલામણો સુપરત કરી હતી